ભેંસો કાઢીને ઢાળિયું ક્લીન થઈ ગયું. તો વહેલી સવારે જો મહાદેવજીના દર્શન કરવા અને આ અમારું ઋષિવડ. જો વાદળોની વહેલી સવારે મોજ વડ નીચે. જો આ હિંગળાજ માતાજીનું મંદિર, વહેલી સવારે દર્શન કરવા આવીએ અમે. જો આ મંકી. જો અમારા ગામનું તળાવ. વહેલી સવારે ગામડામાં જે હોય ને એ બધું નેચરલ હોય, પેલું બધું બનાવવું પડે બીજા લોકોને, અને અમારે બધું નેચરલ જ હોય. જો અહીંયા વાદળો પણ છે, તળાવ પણ છે, વર્ષો જૂનું હિંગળાજ માતાજીનું મંદિર અને જબરજસ્ત લોકેશન. કારણ કે ગામડાની અંદર લોકેશન ખોલવાનું ના હોય, ઓટોમેટિક આવી જ જાય. તો જો આ ઋષિવડ અને આપણે જઈએ અમુક મહાદેવજીના દર્શન કરવા. ટીકી ટીકી ભૈલું ભૈલું. વાહ.
જો વહેલી સવારે આપણો પંચમુખી મહાદેવજીના દર્શન પણ કર્યો અને હું જવાનું છે ઘરે. અને જો આ વાંદરાની મોજ વહેલી સવારે ગામડામાં નેચરલ. તો હું ઘરે જઈ ચા પી અને પછી ખેતરે. ભાઈ હાલ દેજે ભાઈ
ચલો સેલ સેલ, શાકભાજીનો સેલ.
શાકભાજીનો સેલ, જે લેવું લઈ લે હેડ.
હા, વીસ રૂપિયા અઢીસો, વીસ નો અઢીસો અડો.
જો તાજો તાજો શાકભાજી
વીસ રૂપિયાનો અઢીસો અડો શાકભાજી અડો.
વીસ રૂપિયાના અઢીસો.
અડો ગવાર ફુલાવરનો ભાવ ઘટી ગયો. ગવાર ફુલાવરનો ભાવ ઘટી ગયો.
શું લેવું તમારે? લઈ લો. આ લીલી ડુંગળીઓ અત્યારે આવી,
હા, તો ક્યાં આવી છે ભાવ તો અમાર. હમ બોલો, હું લેવું કહો હેડો, બોલો.
તમને જે ગમે લઈ લો.
તમે કહેતા હતા હું જોઈ લઉં લારી પછી કહું.
મેં તો આ જોયું બધું, એના એ રોજ હોય. સંદાઈ શાક તૈયાર બનાવીને લાય.
હા, મોટું વાહન લાઈન મને આપો, પછી હું બનાવી દઉં. હેડો. હે, મોટું કઢાઈ લાવો ને,
હા ના હોય.
મોટું કઢાઈ આલો ત્યાં બધું શાકભાજી. એવું કી બા, અમાર તો શાક તો સમારવું આખું નાખું બધું ઊંધિયું.
હા, બધું ભેગું હળેલું ને દળેલું બધું ભેગું. હા, ઊંધિયું કઈ ના હાલ બધાને ગોમમાં જાઉં
પાંચ કિલો ગોળની રવી નાખી દેવાની,
ના, પણ બધી વસ્તી લઈ લે.
બધું ભેગું. ગવાર પાવ બધું ભેગું નાખી દે અને કાલે એક કિલો ગોળ નાખી દે ઊંધિયું.
ના, ગવાર ના લેતી. હા રાઈટ. તો અમે હેડ્યા વાળીએ ચાલ લેવા માટે ખેતરે વહેલી સવારે.
આજ વાઢવાનો હોમો અમારો, જો આરે હોમો કહેવાય અમારે, આવો હોમો થાય બહુ મસ્ત. આ તો હોમાને જ વાઢવાના ને અમારા મોટા ભાઈ જુઓ જાહેર આવી રહ્યા
ખાવાનો આવ્યો તો બધી કાઢી છે બધી?
ના ના, મેં વાયરલ દેખાવાનું રડી પડ્યો હતો.
<laughs> કે આવા ડોળી કઈ ચાલ થાય.
ના, એ તો ઉઠ્યા છીએ પણ તમે નહીં ઉઠ્યા હોય.
હું તો ઉઠ્યો તો કઈ નો લ્યા,
તમે
પછી એ પેલા ચંદાળી આવી શાકભાજી લેવા જાવ ને એટલે વેળા થઈ રહી.
પેલી પડી ને પેલીઓ જુઓ.
ઓમ ગાયત્રી.
ઓમ ગાયત્રી.
હા, પાળીઓ કરવાના છે ને?
પાડ્યો એ ચાલુ કર્યું, પાડ્યો ને હું જેવી રીતે રેડવા માંડ્યો.
હા બરોબર, પાળીઓ ના મોય. જો આ નવી ટેકનિકથી આપણે એરંડા વાવવાના, જો બધું ભેગું હંગાતી થાય, પાળીએ થાય ને એરંડા દળે રહી જાય. જો આ રીતે એરંડો પાળીના બાજુમાં નાખવાનો એટલે હોમમાંથી આવશે ટ્રેક્ટર, એટલે સીધું પાળી એના ઉપર થઈ જાય કમ્પ્લીટ. તો આ પદ્ધતિ બહુ જબરજસ્ત હતી, તમે પણ ચોક્કસથી આનો પ્રયોગ કરજો. બિલકુલ મજૂરી નહીં, નહીં ચોપવાના કે કશું કરવાનું નહીં. તો જો ફરીથી તમને બતાવું, ટ્રેક્ટર આવે એટલે હોમાં. તો ચોક્કસથી તમે પણ આ પદ્ધતિ અપનાવજો. તો આજે મને લાગ્યું કે બ્લોગમાં હતા હાલ સિઝન ચાલે તો આપણો દરેકને મજા આવે, તો ઝડપથી વાવેતર પણ થઈ જાય, ટાઈમ પણ ઓછો બચે અને બિયારણ પણ ઓછું જાય. આ રીતે તમે વાવશો તો વીઘાની અંદર લગભગ ચારસો ગ્રામ બિયારણ તમારે જશે અને આપણો આમ દળેરવામાં એક કિલો બિયારણ જાય વીઘાની અંદર, અને આની અંદર ફક્ત વીઘાની અંદર ચારસોથી પાંચસો ગ્રામ જ બિયારણ જશે અને એરંડાનું ઉત્પાદન પણ બહુ સારું મળે. તો ચોક્કસથી તમે આ પદ્ધતિ જે મેં આજે તમને બતાવી એ અપનાવજો. લ્યો ડુંગરજી ઉપડા હોળો.
હા લે બાપા,
આ એમાં આવું બધું ચો કરવાના આવે?
મરચી લે.
મરચી કેમ લોય? લે.
જય માતાજી મિત્રો.
હા, ચમ ઓમ કરે લે. અરે લે હેડો, જો આ પહેલું ટોપું ઉપાડ્યું, હજી તો સો હાથ ટોપો લઈ જવાનો હું. એટલે ઉપાડવાનું તો જો કે મારા જ ભાગમાં આવે, એટલે ઉપાડવાના આપણે. ચલો હડો તા ફટાફટ નોઈ દઈએ, મોડું થાય યાર. આપણે પેલું મિલે આ ગીતી, તું બધી કાઢે જલ્દી.
ત્યાં આવી ગયું, આવું બધું થવાનું હો.
હા, તું તાર બધી કાઢ, આપણે ફરીથી થોડું વાઢીએ. હજી હાલ તો થઈ ગયો. અમે ડુંગર બે વાઢી કાઢ દે હાલ. તારા અપ્પા હા એટલે તને આજ પોરો ખાવા દેવાનો, અપ્પાનો મજૂરી ના કરાવે બધા. એટલે અમે ડુંગરજીને બે જણા છીએ ને. ભઈલું તું ઉપાડે કે હું ઉપાડું? હા, આ હોનાની કંઠી કોણ લાવી બતાવજે. મારે જબર જખારા મારો ભાઈ. હા,
આય હોના લાય.
ચિયું અલ્યા ઓલ્યા. હા,
ઉપડાવો.
ઉપડાવ. હા રેડો. જો ચાંદ નોખવાનું ચાલુ હો અને આ વાળી વેલા કંકોળો પાડ્યો, થોડો આપણે વેણી લઈએ. જો કે હોજે આપણે ઘેર શાક કરવા થાય. અત્યારે હાલ વગડા કંકોળો તો ફૂલ હોય એટલે દરેકને જો કે શાક તો ઓછું જ જોવો અત્યારે વીસ પચીસ દિવસ, કારણ કે રોજ હોજ ઘેર કંકોળોનું શાક થતું હોય અને બહુ બેસ્ટ થાય, ટેસ્ટી શાક. તો આપણે ઝડપથી થોડો વેણી લઈએ. તો આર્યો કંકોડીનો વેલો, તો ફટાફટ વેણી લઈએ, પછી ચાર વાટે. બાટલો ફોડી રહ્યા છે, દેખવાનો ના બાટલો જો. હા હા, ઢૂંઢો ને હરી ગયો ને બાટલાનો. મેં આવું આવે થર્મોકોલ આવે. આ ઢોકણું ફોડી રહ્યા. જો આ રીતે બાપાના આ જલ્દી બધી કાઢો. તો જો કપાસ અમારા મોટા ભાઈના. આમ બીબો આવી ગયો હો કમ્પ્લીટ.
એ જોરદાર જોરદાર એકો ગોઠવ્યો હો ભાઈ. હા, આવું સારું ટ્રેક્ટર છે જો એકો તારે કેટલી જાય તો આપણે આવું લાવીએ હેડો. પાછા નેરિયામાં પાછું આપો તો ના આવે. અમુક કોક આવ્યું તો ના આવે પાછું, કાઠું પડે. હું એ બે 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 જલ્દી જલ્દી. હા, હાલો હાલો હાલો.